છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાનો સત્કાર સમારંભ તેમજ આભાર દર્શન કાર્યક્રમ છોટાઉદેપુરના એપીએમસી ખાતે યોજાયો હતો. છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાની ભવ્ય જીત થઈ હતી, જેને લઈને છોટાઉદેપુર એપીએમસી ખાતે સત્કાર સમારંભ તેમજ આભાર દર્શન કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજાયો હતો. છોટાઉદેપુર એપીએમસી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત છોટાઉદેપુર જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, પૂર્વ રાજ્યસભાના સાંસદ નારાયણભાઈ રાઠવા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ધોબી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારોએ સાંસદ જસુભાઈ રાઠવાનું સન્માન કર્યું હતું. સાથે છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાએ કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો.
છોટાઉદેપુર નગર અને છોટાઉદેપુરના કાર્યકર્તાઓ દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે હું પણ એમનો, મારા દેવથી દુર્લભ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો છું. અને આજના આ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા, મહામંત્રી શ્રી મેહુલભાઈ, આદરણીય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, કેન્દ્ર સરકારના પૂર્વ રેલ રાજ્યમંત્રી શ્રી નારાયણભાઈ રાઠવા, શંકરભાઈ રાઠવા, ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી મારું સન્માન કર્યું છે, તે બદલ આભાર વ્યક્ત કરું છું.